નર્મદા ભવન ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. શહેરના નર્મદા ભવન પરિસરમાં વિવિધ સરકારી કચેરીઓ આવેલી છે, જેમાં ખાસ કરીને એસડીએમ કચેરી તેમજ લાંચ રૂશ્વત વિરોધી શાખાના અધિકારી કર્મચારીઓએ હાજરી આપીને 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી હતી. સવારે 9 કલાકે એસડીએમ વીકે સાબડના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો, જે બાદ તમામ હાજર કર્મચારીઓ અને પોલીસ જવાનોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. જે બાદ પરેડનું નિરીક્ષણ કરીને નાયબ કલેક્ટર દ્વારા ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત અધિકારીઓનું સ્વાગત કર્યા બાદ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
આજે 75માં ગણતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે VADODARA સિટી પ્રાંતની કચેરીમાં 75માં પ્રજાસત્તાક દિવસ ઉજવણી કરવામાં આવી. આના ભાગરૂપે આપણા આજે તમામ સ્વાતંત્ર્ય સેનાનીઓ, તમામ ક્રાંતિકારીઓ, બંધારણના ઘડતરમાં યોગદાન આપનાર તમામ મહાનુભાવોને હું યાદ કરું છું. આજે VADODARA શહેરના તમામ નાગરિકોને પણ શુભકામનાઓ પાઠવું છું અને પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં આજે જે કંઈ પણ નાગરિકો સામેલ થયા છે એમનો પણ આભાર માનું છું અને આવનારા દિવસોમાં પણ VADODARA શહેર, GUJARAT રાજ્ય અને ભારત દેશ સતત વિકાસના પંથે રહે અને નવા નવા વિકાસના આયામો પ્રાપ્ત કરે એવી શુભકામનાઓ પાઠવું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat Newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.